નમસ્કાર મિત્રો, શું તમે સીતાજીના પૂર્વજન્મ વિશે જાણો છો? આ સીતાજી પૂર્વજન્મમાં કોણ હતા? રાવણે તેમનું શા માટે અપહરણ કર્યું? તો ચાલો આજે આપણે બાલ્યકાળથી વેદજ્ઞાન મેળવનારા વેદવતીની વાત કરીએ. આપણે 21મી સદીમાં જીવીએ છીએ અને સ્વાભાવિક જ પુનર્જન્મની વાતોમાં ન માનીએ, પણ હા, એવું બને છે ખરું કે વડીલોના જેવા જ લક્ષણો, દેખાવ, અવાજ, ઉઠવા બેસવાની કે જમવાની રીત, સ્વભાવ ધરાવતા અનુગામીઓ સંદર્ભે આપણે કહેતા હોઈએ છીએ કે આ તો દાદા કે દાદી અમારે ત્યાં ફરી પધાર્યા. પરંતુ આપણા શાસ્ત્રોમાં તો એવા કેટલાય પ્રસંગો વર્ણવાયેલા છે કે જેમાં પુનર્જન્મની વાત આવતી હોય છે. આજે એક એવી સ્ત્રીની વાત કરવી છે કે જે કથા સીતાજીના પૂર્વજન્મની કથા છે. સીતાજી પોતાના પૂર્વજન્મમાં કોણ હતા? એમનું નામ શું હતું? તો એ નામ હતું વેદવતી. દેવોના ગુરુદેવ બૃહસ્પતિના પુત્ર રાજા કુશધ્વજ અને મહારાણી માલવતીની પુત્રી હતી. તે ગર્ભાવસ્થાથી જ વેદ વેદાંગનું જ્ઞાન ધરાવતી હતી અને જન્મ બાદ નાની ઉંમરથી જ યમ નિયમો પાળવામાં તથા શાસ્ત્ર ચર્ચામાં મગ્ન રહેતી. વિદ્યાવાન હોવા છતાં તે વિવેકી અને નમ્ર હતી. એ સાથે એ ખૂબ જ સુંદર પણ હતી. રાજકુમારી હોવા છતાં એમને રાજમહેલના વૈભવમાં જરા પણ રસ નહોતો. એ તો પુષ્કર તીર્થ જઈ તપસ્યા કરતી. વેદવતી પરણવા યોગ્ય ઉંમરની થઈ ત્યારે દેવ, દાનવ, ગંધર્વ વગેરે તરફથી તેના હાથની માગણી થવા લાગી. પણ કુશધ્વજની ઈચ્છા પોતાની કન્યાને વિષ્ણુ સાથે પરણાવવાની હતી. એવામાં શુંભ નામના દૈત્યે વેદવતી માટે માગું નાખતા પિતાએ તે પાછું વાળ્યું. ગુસ્સે થયેલા શુંભે નિંદ્રાધીન કુશધ્વજને મારી નાખ્યા. રાણી માલવતી પતિ પાછળ સતી થયા. અનાથ વેદવતી પિતાની ઈચ્છા અનુસાર ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરવા ગંધમાદન પર્વત પર જઈ તપસ્યા કરવા લાગી.
થોડા સમય પછી એક વખત રાવણ ત્યાં જઈ ચડ્યો. તેની દ્રષ્ટિ તપસ્યા કરતી વેદવતી ઉપર પડી. માથા પર જટા ધારણ કરેલી અને વલ્કલમાં શોભતી વેદવતી પ્રત્યે રાવણના મનમાં મોહ ઉત્પન્ન થયો. તેણે વેદવતી પાસે જઈ પૂછ્યું, હે સુંદરી, વૃદ્ધોને શોભે એવું તપ તું યૌવનમાં શા માટે કરે છે? વેદવતીએ જવાબ આપ્યો, હે રાવણ, તપના પ્રભાવથી મેં તને ઓળખ્યો છે. હું નારાયણને મારા સ્વામી માનીને તેનું નામ જપું છું. હું પરપુરુષ સાથે વાત કરવા ઈચ્છતી નથી, માટે તું ચાલ્યો જા. રાવણને આ ન ગમ્યું. તેમણે કહ્યું, વિષ્ણુનો ખ્યાલ રહેવા દે, મારી સાથે લગ્ન કર અને રાજ્ય વૈભવનો ઉપભોગ કર. વેદવતી તો અસાધારણ એવી તપસ્વી સ્ત્રી હતી. તેનામાં ઝળહળતું તપોબળ હતું. બ્રહ્મચર્યનું તેજ તેના શરીર પર તરી રહ્યું હતું. તેણે રાવણનો તિરસ્કાર કરતા કહ્યું, તારા વૈભવની પ્રશંસા શું કરે છે? વિષ્ણુ પાસે તારી સમૃદ્ધિ અને બળ નકામા છે. તારું અમંગળ મુખ મને બતાવીશ નહીં. અહીંથી ચાલ્યો જા. રાવણ આ સાંભળીને ખૂબ ક્રોધે ભરાયો. તે વેદવતીના વાળ ખેંચીને તેને પોતાના પુષ્પક વિમાન તરફ ઘસડવા લાગ્યો. વેદવતીએ પોતાના હાથથી જ પોતાના કેશ કાપી નાખ્યા. અગ્નિ પ્રજ્વલિત કરીને ક્રોધનું વમન કરતા બોલી, અરે ઓ નીચ, તે પાપીએ મારી કાયાને સ્પર્શ કર્યો, માટે હવે હું મારો અપવિત્ર દેહ અગ્નિમાં હોમી દઈશ અને જે કારણથી તે મારો સ્પર્શ કર્યો એ કારણથી જ તારો નાશ કરવા માટે પાછી પૃથ્વી પર અવતરીશ. હું અત્યારે જ તને શાપ આપી શકું તેમ છું, પણ હું એમ કરતી નથી. એમ કહીને વેદવતીએ ભડભડ બળતા અગ્નિમાં પ્રવેશ કર્યો અને પ્રાર્થના કરી, હે અગ્નિદેવ, તમારી પુત્રીને તમારા ખોળામાં ઝીલી લ્યો. એ પછી વેદવતી સીતા સ્વરૂપે જનકની પુત્રી તરીકે જન્મી. વિષ્ણુના અવતાર શ્રીરામ સાથે તેના લગ્ન થયા. રાવણે ફરી કામાંધ થઈ સીતાનું હરણ કર્યું અને શ્રીરામે રાવણનો સંહાર કર્યો.
પતિવ્રતા સ્ત્રીનું અપમાન કરવાથી કદાપી કલ્યાણ થતું નથી. તેના દિવ્ય પ્રભાવથી તેનું અપમાન કરનારનું સમસ્ત કુળ નાશ પામે છે. ધન્ય છે સતી વેદવતીને. નમસ્કાર.